સાગબારા તાલુકાના ખેચરપાડા ગામની પ્રાથમિક શાળામાં શિક્ષકો અને ગ્રામજનોની માથાકૂટમાં એક શિક્ષિકાની બદલી કરાવવા શાળાને તાળાબંધી કરવામાં આવી હતી અને શિક્ષિકાની બદલી ન થાય ત્યાં સુધી સ્કૂલને તાળાબંધી રાખવા ગ્રામજનોએ જીદ પકડતા નર્મદા જિલ્લા શિક્ષણ વિભાગમાં દોડધામ મચી ગઈ હતી. સાગબારાના ખેચરપાડાના ગ્રામજનોને ટીપીઓ અને ટીડીઓની ટીમે સમજાવતા આખરે શાળા ખોલવામાં આવી હતી. સાગબારા તાલુકાના ખોચરપાડા ગામની પ્રાથમિક શાળાના શિક્ષકો અને ગ્રામજનોની માથાકૂટમાં એક શિક્ષિકાની બદલી કરવામાં બુધવારે શાળાને તાળાબંધી કરવામાં આવી અને શિક્ષિકાની બદલી ન થાય ત્યાં સુધી સ્કૂલને તાળાબંધી રાખવા ગ્રામજનોએ જીદ પકડતા નર્મદા જિલ્લા શિક્ષણ વિભાગમાં ભારે દોડધામ મચી ગઈ હતી. પ્રાથમિક શાળાને તાળાબંધીના સમાચાર મળતા જિલ્લા શિક્ષણાધિકારીની સૂચનાથી તાલુકા શિક્ષણાધિકારી વસાવા અને તાલુકા વિકાસ અધિકારી મહેશ વસાવા સહિત શિક્ષણ વિભાગની ટીમ ખોચરપાડા ગામે પહોંચી હતી. ગ્રામજનોને સમજાવી બાળકોના શિક્ષણનો બગાડ ન બગાડો અને આ બદલી અમારા હાથમાં નથી, સરકારમાં રજૂઆત કરીએ છીએ તેમ કહી સમજાવતા ગ્રામજનોએ શાળાની તાળાબંધીને ખોલી સ્કૂલ રાબેતા મુજબ ચાલુ કરવામાં આવી હતી. આ બપોર સુધી સ્કૂલ બંધ રહી હતી.
આજે 3 મહિનાથી જે સ્કૂલનો પ્રશ્ન ઊભો છે એમાં કોઈ જ આજ સુધી નિરાકરણ આવ્યું નથી. જે નૈનાબેન ખોચરપાડા પ્રાથમિક શાળામાં ફરજ બજાવે છે, એમનું જે બિહેવિયર છે તે અમારા ગામને ખરાબ લાગ્યું. અમારા બાળકોના શિક્ષણ પર અસર પડી. આજ બાળકો એમના ક્લાસમાં બેસવા માંગતા નથી અને ક્લાસ ખાલી હોય છે. આ 3 મહિનાથી પ્રશાસન કેમ નથી જોતું એ વસ્તુને કે 3 મહિનાથી એ બેન બેસી બેસીને પગાર લે છે, તો એમાં પ્રશાસનની ઊંઘ કેમ નથી ઉઘડતી? આજે અમે એક સચોટ નિર્ણય કર્યો છે કે જ્યાં સુધી આ બેનની બદલી ના થાય ત્યાં સુધી અમે સ્કૂલને તાળાબંધી કરીશું અને એ અમારો દ્રઢ નિર્ણય છે.
જય હિન્દ, જય ભારત. અમારા ગામનો આ પ્રશ્ન લગભગ 5મી સપ્ટેમ્બરથી ઊભો થયો છે. ત્યારથી અમે પ્રશાસનને રજૂઆત કરી છે, તેમ છતાં કોઈ જ નિરાકરણ આવતું નથી. એટલે હવે અમે બધા ગામ લોકો સાથે મળીને એવો નિર્ણય કર્યો છે કે આ નૈનાબેન જે વસાવાની બદલી જ્યાં સુધી કરી ન આપે ત્યાં સુધી અમારી સ્કૂલને તાળાબંધી રહેશે. જય હિન્દ.